નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 21 જૂન 2025ને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 109 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 879 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1099 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,990 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,09,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,214 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 73,712 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 92,140 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,10,568 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,21,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,052 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 80,416 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,00,520 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,20,624 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,05,200 રૂપિયા રહ્યો છે.